આજે 23'જૂન એટલે કે પોલિયો દિવસ નિમિત્તે મુન્દ્રામાં સરકારી તંત્ર અને નગરપાલિકા દ્વારા પોલિયોના ટીપા અપાયા. મુન્દ્રા બારોઈ નગરપાલિકા તેમજ સરકારી તંત્ર દ્વારા આજે પોલિયો દિવસ નિમિત્તે બાળકોને પોલિયોની રસી આપવામાં આવી હતી. મુન્દ્રા બારોઈ નગરપાલિકાના અધ્યક્ષા રચનાબેન પ્રણવભાઈ જોશી, આરોગ્ય અધિકારીશ્રીઓ તેમજ કનૈયાભાઈ ગઢવી, કરસનભાઈ ગઢવી, તૃપ્તિબેન ઠાકર, જ્યોતિબેન રાજપૂત વગેરે ઉપસ્થિત રહી વાલીઓને અપીલ કરી હતી કે નાના બાળકોને પોલિયોની રસી અવશ્ય પીવડાવે.
મારું નામ રચના પ્રણવ જોશી છે. હાલમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા નગર અધ્યક્ષ તરીકેની મારી જવાબદારી છે. આજે 23'જૂન એટલે કે પોલિયોના ટીપાના પીવડાવવાનો દિવસ, ખાસ કરીને એવું જ આજે મુન્દ્રાની અંદર વોર્ડ નંબર 6 સીએચસી 4માં મેં મુલાકાત લીધી છે અને અહીં દો બૂંદ જિંદગીની એ મેસેજ આપણે દરેક સુધી પહોંચાડી અને સમગ્ર ભારત પોલિયો નાબૂદ થાય એ આપણે સૌએ ધ્યાન રાખી અને જાગૃતતા લાવીએ. ત્યારે અહીં સીએચસી 4માં બાળકોએ ઘણી સંખ્યામાં પોલિયોના ટીપા લીધા છે. ત્યારે હું અહીંથી વાલીઓનો પણ આભાર વ્યક્ત કરું છું કે આપ સીએચસીની મુલાકાત લ્યો અને ત્યાં ખૂબ સારામાં સારી સરકારશ્રીની દરેક લોકો સુધી પહોંચે એવા ઘણા બધા કાર્યો થતા હોય છે. તો પ્રાઇવેટમાં ખર્ચમાં જાઓ એના કરતાં સરકારી આવી સીએચસીઓની મુલાકાત લ્યો. અને અહીં જ્યારે જોયું ત્યારે બાળકો ઘણી સંખ્યામાં પોલિયોના ટીપા લીધા છે. તો આપણા સર્વેનો એક જ પ્રયાસ હોવો જોઈએ કે આપણું ભારત દેશ પોલિયો મુક્ત બને, એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
મારું નામ ડૉક્ટર YP Mahato, taluka health officer, Mundra, બરાબર ને? હું કરીબ 10 મહિના સે ટીએચઓ તરીકે કામ કરું છું. આજે 23'જૂનના પોલિયો દિવસ છે. બધું બાળકને ટીપા પીવડાવે છીએ ઓર સબ સેન્ટર 4 છે, 4 પર ચાલુ છે. બાળક બી વધારે છે, કોઈ દિક્કત નહીં છે. લેકિન આજે કે પ્રોગ્રામ જો છે પોલિયોના, એમાં અમારા 70, 80, 90% સુધી যদি કવર થઈ જાય તો સારું રહે. તો બીજો દિવસ ઓછો હોય તો ચાલે કામ, ત્રીજો દિવસ તો ફૂલ કરવાનું છે કામ. લેકિન આજ 60 સે લેકે 80% સુધી કામગીરી હોવા દો. 90% যদি થઈ જાય તો ઓર સારું. ટીપા પીવડાવવાનું છે, બરાબર ને? પોલિયો નાબૂદ કરવાનું છે. પોલિયો તો નાબૂદ થઈ ગયેલ છે જૂના પ્રમાણે, તો આ પોલિયો કે કોઈ કેસ દિખાઈ નહીં પડે. લેકિન ફિર પ્રિવેન્ટિવ જો છે ટ્રીટમેન્ટ ચાલુ છે. જો કોઈ પોલિયો કે સસ્પેક્ટેડ કેસ હોય, કોઈ શંકાપ્રદવાળા કેસ હોય, તો આ માટે પોલિયો કે ટીપા પિલાવે છે.
બીજો ઓર છે, જો કોઈ મોટો માણસ છે, 14 વર્ષ યા उससे ऊपर હોય યા નીચો હોય, તો અમે કોઈ જીબી સિન્ડ્રોમ હે, કોઈ એક્યુટ ફ્લેસિડ પેરાલિસિસ કહેવાય છે, જીબી સિન્ડ્રોમ હોય, ટ્રાન્સવર્સ મેલાઇટિસ હોય, હે લોઅર લિમ્બ યા અપર લિમ્બમાં થોડો વીકનેસ લાગે તો ઓ એક્યુટ ફ્લેસિડ પેરાલિસિસ કહેવાય છે. આકે સારવાર અલગ છે. સ્ટૂલ લઈ સ્ટૂલ મૂકે છીએ અમદાવાદ, પછી ઓસે સારવાર બીજો ચાલુ હોય છે. એ તો કેવલ બે બૂંદ છે. તો પબ્લિક સે એ છે સૂચના, જો કમ જેટલો થઈ શકે બાલક વધારે 0 સે 5 યર જાસ્તે બૂથ પર લઈ આવવાનું ઓર ટીપા પીવડાનું રિક્વેસ્ટ કરે છીએ, બરાબર ને? આજે બધું છે.